ટાટા ઝુડિયો કંપનીની ફ્રેન્ચાઇઝી આપવાના બહાને સામાન્ય નાગરિકો સાથે છેતરપિંડી કરનાર આરોપીને સાયબર crime surat સેલે મધ્યપ્રદેશ ખાતેથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. આજકાલ સોશિયલ મીડિયા દ્વારા છેતરપિંડીના બનાવોની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, જેમાં સાયબર સેલ સુરતમાં એક ફરિયાદ નોંધવામાં આવી હતી. સોશિયલ મીડિયામાં ટાટા ઝુડિયો ફ્રેન્ચાઇઝી બાબતે સર્ચ કરતા ઝુડિયો ટ્રેન્ડ લિમિટેડ નામનું પેજ ઓપન થયે તેમાં ફેક ઈમેલ આઈડી દ્વારા ફોર્મ ભરાવી ટાટા ઝુડિયો કંપનીની ફ્રેન્ચાઇઝી થયાનું પ્રમાણપત્ર આપી ડિપોઝિટ લેખે અલગ અલગ બેંક એકાઉન્ટમાં લાખો રૂપિયાની રકમ ભરાવી ફ્રોડ કરેલ. તે બાબતની ફરિયાદને આધારે પોલીસે છેતરપિંડી કરનારા મધ્યપ્રદેશના ઉજ્જૈન ખાતે રહેતા રવિ ઉર્ફે મનોહર પાટીદાર તથા બીજો આરોપી પ્રશાંત ઉર્ફે મોહનદાસ કસેરા, રહેવાસી ઇન્દોરની પોલીસે ધરપકડ કરી સુરત લાવી તપાસ હાથ ધરી છે.
કે ફરિયાદી ઝુડિયોની એક ફ્રેન્ચાઇઝી ખોલવા માંગતા હતા, સ્ટોર ખોલવા માંગતા હતા, જે માટે તેમણે ગૂગલ પર સર્ચ કરતા તેઓને એક ફેક વેબસાઇટ મળેલ હતી, જે અંગે તેઓને જાણકારી ન હતી. એ વેબસાઇટ ઉપર જે સંપર્ક હતો એની ઉપર તેમણે સંપર્ક કરતા zudiohelp@trendfranchisee-tata.com mail ID પર એમણે સંપર્ક સાધ્યો અને એ મારફતે ટાટાની ઝુડિયોનો સ્ટોર છે એની ફ્રેન્ચાઇઝી લેવા માટે તેમને જે સામેવાળા વ્યક્તિ છે તેમણે અલગ અલગ એકાઉન્ટોમાં પૈસા ટ્રાન્સફર કરાવ્યા. તો લગભગ 31,99,000 રૂપિયા જેટલા મોટી રકમ ફરિયાદી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવી. ત્યારબાદ તેમને જણાવ્યું કે તેમની સાથે ફ્રોડ થયું છે, જેથી તેમણે સાયબર સેલમાં કમ્પ્લેન આપી ગયેલી હતી. આ બાબતે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ટેકનિકલ તપાસ હાથ ધરવામાં આવી હતી અને ત્યારબાદ એફઆઈઆર રજીસ્ટર કરીને મધ્યપ્રદેશ ખાતેથી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આમાં રવિ મનોહર પાટીદાર, ઉંમર 29 વર્ષની ધરપકડ કરવામાં આવી છે, જે ઉજ્જૈનનો રહેવાસી છે અને વેબ ડેવલપરનો ધંધો એનો બિઝનેસ છે. સદર આરોપી IT sector, web developing, digital marketing અને વેબ ડિઝાઇનિંગમાં સારું નોલેજ ધરાવે છે. સાથે સાથે ઉજ્જૈન ખાતે નેક્સન ટેક અને ડિજિટલ માર્કેટિંગ નામની સોફ્ટવેર કંપની પણ ચલાવે છે. આ આરોપી દ્વારા આ જે ફેક વેબસાઇટ છે એ અને ફેક ઈમેલ આઈડી વગેરે જનરેટ કરવામાં આવેલ હતું. આ આરોપી ઉપરાંત ઇન્દોર ખાતેથી પ્રશાંત મનોહરદાસ કસેરાની ધરપકડ કરવામાં આવેલ છે. આ વેબસાઇટ બનાવવા માટેનો ઓર્ડર જે છે રવિ મનોહર પાટીદારને પ્રશાંત કસેરા દ્વારા આપવામાં આવેલો હતો અને આ બંને આરોપીઓએ અન્ય ઈસમો સાથે મળીને આ જે ગુનો છે તેને અંજામ આપેલો હતો.
આમ સુરત સાયબર ક્રાઈમ સેલ દ્વારા બંને છેતરપિંડી કરનારાઓની ધરપકડ કરીને બીજા ગુનાની તપાસ હાથ ધરાઈ છે.